મકરસંક્રાંતિના પર્વ પર ઉંધિયા જલેબીની જયાફત માણવામાં આવે છે. જો કે આ વખતે મોંઘવારીને કારણે ઉંધિયા જલેબીના ભાવમાં પણ વધારો થયો છે. વેપારીઓનું માનીએ તો તેલ, ઘી, શાકભાજી જેવા રો મટીરિયલના ભાવ પણ વધ્યા છે, તો બીજી બાજુ મજૂરીમાં પણ વધારો થયો છે, જેને કારણે પડતર કિંમત વધતા ભાવ થોડો વધારવામાં આવ્યો છે. ઊંધિયું જલેબીમાં કિલોએ 20થી 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઊંધિયું 500થી 540 રૂપિયે વેચાઈ રહ્યું છે.
ઊંધિયા અને જલેબીમાં જે રો મટીરિયલ્સમાં અને એમાં થોડો ઘણો ભાવ વધારો છે, એના હિસાબે લગભગ ઊંધિયામાં 20 રૂપિયા અને જલેબીમાં 20 રૂપિયા જેવો ભાવ વધારો આ વર્ષે જોવાય.
સર, વાત કરીએ ભાવની તો કયા પ્રકારનો ભાવ રહેશે?
ઊંધિયામાં આ વખતે અમે 520 રૂપિયા કિલો ઊંધિયું અને જલેબી ચોખા જેની 840 રૂપિયા કિલો.
અત્યારે આ વખતે ભાવ વધારો જસ્ટ આપણે જોવા જઈએ ને કે જે પ્રમાણે રો મટીરિયલના ભાવ જે પ્રમાણે વધ્યા હોય કે લેબર જે પ્રમાણે વધી હોય એ પ્રમાણે, અને ખાસ ઉત્તરાયણ નજીક આવતા શાકભાજીના ભાવનો બી એટલો વધારો આવતો હોય છે. અને એ સિવાય અમારું જે ઊંધિયું છે, અમે પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ, તો એ પ્રમાણે જે ભાવનો વધારો છે એ સામાન્ય ભાવ વધારો છે. અને ચોક્કસ છે કે આપણે Ahmedabadની જે જનતા જે છે એ તહેવાર પ્રેમી છે, સ્વાદ પ્રેમી છે. એ લોકો હંમેશા તહેવાર સારી રીતે મનાવે છે. એ રીતે ચોક્કસ આ વખતે ખાતરી છે સરસ રીતે.